શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ગોપીઓએ યશોદાને ત્યાં પુત્ર જન્મના સમાચાર સાંભળ્યા. ગોપીઓ કૃષ્ણ દર્શન માટે દોડે છે, જાણે નવધા ભક્તિ દોડતી ઈશ્વરને મળવા જાય છે. જ્યારે ગોપીઓ દોડતી પ્રભુને મળવા જાય છે ત્યારે એક એક અંગ હાલે છે, જાણે સર્વને જ પ્રભુના મિલન માટે ઉતાવળ થઈ હોય એવું લાગે છે. આંખો બોલવા લાગી, મારા જેવી ભાગ્યશાળી કોઈ નથી, શ્રી કૃષ્ણ દર્શનનો આનંદ મને મળશે. હાથ બોલે છે, પ્રભુને ભેટ હું ધરીશ, હું ભાગ્યશાળી. કાન બોલે છે, કનૈયાના પ્રાગટ્યની વાર્તા મેં સાંભળી, તેથી તમે બધા ભાગ્યશાળી છો. હું કનૈયાની વાંસળી સાંભળીશ. તે વખતે હૃદય બોલ્યું કે હૈયું ન પીગળે ત્યાં સુધી આનંદ આવે નહીં. પગ બોલ્યા, હજારો જન્મમાં અનેક સ્ત્રીઓ તથા પૈસા પાછળ હું રખડતો હતો, તે આજે પ્રભુ દર્શન માટે દોડું છું. હવે જન્મમરણના ત્રાસમાંથી છૂટી જઈશ. પ્રત્યેકને આનંદનો અનુભવ થયો. ગોપીઓની વેણીમાંથી પુષ્પો ખરી જાય છે. પુષ્પો કહે છે, તમે શ્રી કૃષ્ણ દર્શન માટે આતુરતાથી દોડો છો, તમે ભાગ્યશાળી છો. તમારા માથા ઉપર રહેવાને અમે લાયક નથી, એમ વિચારી ફૂલો વેણીમાંથી ખરી પડે છે. કારણ આવી ગોપીઓની ચરણ રજ પામી કૃતાર્થ થઈએ. ગોપીઓ યશોદાની ગોદમાં સર્વાંગ સુંદર બાળકૃષ્ણલાલને દહીંથી અભિષેક કરવા લાગી. કેટલીક ગરીબ ગોપીઓ તેથી તે દહીં દૂધ લઈને આવી છે. તેમને લાલાનું દર્શન થતાં દેહભાન રહ્યું નહીં, તેથી પોતાને જ અભિષેક કરવા લાગી. દરેક ગોપીના મનનું આકર્ષણ પ્રભુએ કર્યું છે. હૃદયમાં આનંદ સમાતો નથી. ગોપીઓને સમાધિ લાગી છે. ગોપીઓ જેટલું લઈને આવી હતી તેનાથી દસ ગણું આપવું છે. એકને ચાંદીની થાળી આપી, બીજીને ચંદ્રહાર આપ્યો. યશોદાજીએ વિચાર કર્યો કે ઘરમાં કાંઈ ન રહે તો વાંધો નહીં, પણ દરેકનો આશીર્વાદ લેવો છે. ગોપી જે માંગે તે આપવું. આનંદમાં પાગલ થયેલી ગોપી લાલાનો જય જયકાર કરે છે. એક કહે, મને આપવું હોય તો કનૈયો જ આપો, મને બીજું ન જોઈએ. યશોદાએ તેને પાસે બેસાડી લાલાને ગોપીની ગોદમાં આપ્યો. અતિશય આનંદ થયો. હજારો જન્મોથી વિખૂટો પડેલો જીવ આજે ઈશ્વરને મળ્યો છે. જીવ અને ઈશ્વરનું મિલન થતાં જીવ નાચે છે. સર્વને આનંદ આપનાર નંદને ઘરે પરમાનંદ પ્રગટ થયા છે. સર્વનો આશીર્વાદ મેળવશો તો સર્વેશ્વર તમારે ઘરે આવશે. સર્વનો આશીર્વાદ મેળવવો કઠણ છે, પણ કોઈનો નિસાસો તો ન જ લેશો. કોઈનો નિસાસો ન લેશો તો તમે પણ નંદ જેવા થશો. નંદયતિ સર્વજીવાન સ નંદઃ.
વાણી, વિચાર અને વર્તનથી સર્વને આનંદ આપે તે નંદ. સર્વને માન આપજો. ઉત્તમમાં ઉત્તમ દાન માનદાન છે. જીવ એ શિવ સ્વરૂપ છે એમ સમજીને સર્વને માન આપજો. જ્ઞાનીનું લક્ષણ બતાવ્યું છે કે જેનાથી કોઈને પણ ઉદ્વેગ અને અશાંતિ ન થાય તે જ્ઞાની. બીજાના વર્તનથી તમારા મનમાં અશાંતિ આવવા દેશો નહીં. નંદ બાબા સદા સર્વદા આનંદમાં રહેતા. નંદ બાબા સર્વને આનંદ આપતા હતા. આવા નંદને ત્યાં પરમાનંદ આવે છે. સર્વને આનંદ ના આપી શકાય તો કાંઈ નહીં, પણ કોઈને દુઃખ ના આપો. કોઈ દુઃખી થાય તેવું ન કરો. નંદ મહોત્સવ રોજ કરવો જોઈએ. લોકો વર્ષમાં એક જ વાર નંદ મહોત્સવ કરે છે. સવારે ચારથી સાડા પાંચ સુધીમાં નંદ મહોત્સવ રોજ કરો. ઈત ઈશ્વર અને સવ પ્રાગટ્ય. ઈશ્વરનું પ્રાગટ્ય એ ઉત્સવ. ઉત્સવમાં પૈસા મુખ્ય નથી, પ્રેમ મુખ્ય છે. નંદ મહોત્સવ મંદિરમાં નહીં, પરંતુ આપણા ઘરમાં કરવો જોઈએ. જીવાત્માનું ઘર એ આપણું શરીર છે. નંદ મહોત્સવ કરવાનો એટલે શું પેંડા વેચવાના, દહીં દૂધ ઉડાડવાના? ના ના, આ આનંદનો અતિરેક છે. ઉત્સવ તો હૃદયમાં થાય. ઈશ્વરનું પ્રાગટ્ય ત્યારે થાય છે જ્યારે મનુષ્ય દેહમાં હોવા છતાં તેને દેહનું ભાન ન રહે. દેહ ધર્મ ભૂલાય ત્યારે ઉત્સવ સફળ થાય છે. પરમાત્માને હૃદયમાં પધરાવો. પરમાત્મા હૃદયમાં પ્રગટ થાય તો ભૂખ તરસ ભૂલાય છે. નંદ મહોત્સવ રોજ કરે તેનો આખો દિવસ આનંદમાં જાય છે. ગરીબમાં ગરીબ પણ નંદ મહોત્સવ કરી શકે છે. ઉત્સવમાં ધન મુખ્ય નથી પણ મન મુખ્ય છે. નંદ મહોત્સવની તૈયારી કરવી પડે છે. તમારા શરીરને મથુરા બનાવો, હૃદયને ગોકુળ બનાવો, પછી નંદ મહોત્સવ થશે. તે પછી હૃદય ગોકુળમાં પરમાત્મા પ્રગટ થાય છે. ગો એટલે ઇન્દ્રિય અને કુલ એટલે ઇન્દ્રિયોનો સમૂહ. ગોકુળ એટલે ઇન્દ્રિયોનો સમૂહ જ્યાં ભેગો થાય છે તે હૃદય. શરીર એ મથુરા છે, હૃદય એ ગોકુળ છે, નંદ એ જીવ છે. આ શરીરને મથુરા બનાવજો, હૃદય ગોકુળમાં બાલકૃષ્ણને પધરાવજો. મનને આસક્તિમાંથી બચાવશો તો તમારું શરીર મથુરા બનશે અને હૃદય ગોકુળ બનશે. પવિત્ર કાયા એ જ મથુરા છે. જય શ્રી કૃષ્ણ.